यहाँ से तो करीबन कल सुबह निकला था, तो पूरे परिवार के साथ हम गए थे साथ में। जैसे।
ત્રણ મેમ્બર એમના વાસદના છે. વાસદ સાઈડમાં બાજુના ના, વાસદના જ છે પ્રોપર. ત્રણ મેમ્બર એમના વાસદના છે. વાસદ સાઈડમાં બાજુ નથી. ના, વાસદના જ છે પ્રોપર. જી, ગતરોજ જે ઘટના બની એમાં આપ લંડન જઈ રહ્યા હતા, કયા કારણસર આપ લંડન ગયા હતા?
એકચ્યુઅલી અમે 2 વર્ષ પહેલાં જ ત્યાં મૂવ થઈ ગયા હતા અને હું ત્યાં ભણવાના બેઝ પર ગઈ હતી અને મારા હસબન્ડ બી ત્યાં જ છે. તો બસ અહીંયા જસ્ટ મેં મહિનાના એના માટે આવી હતી ને હવે હું ફરીથી લંડન રૂટીનમાં જવા માટે જઈ રહી હતી.
તો બોર્ડિંગ ચૂકી ગયું તો શેના કારણે?
હા, એટલે થયું એવું કે અમે 12:10 જેવું એ લોકોએ ચેકિન બંધ કરી દીધું અને મને પહોંચતા પહોંચતા 12:20 જેવું થઈ ગયું. તો મેં એ લોકોને રિક્વેસ્ટ કરી 10 મિનિટ, મેં કીધું હજુ 10 જ મિનિટ થયા છે તો મને જતી રહેવા દો, પણ સમહાઉ એ લોકોએ મને ના જવા દીધી અને મારે પાછું ફરવું પડ્યું.
તમે પાછા ફર્યા ત્યારે ક્યારે ખબર પડી કે આ plane crash છે?
અમને તો આઈડિયા જ નથી. અમે ઓલમોસ્ટ એરપોર્ટથી તો બહાર નીકળી આવ્યા હતા અને એરપોર્ટથી થોડે આગળ આવ્યા ત્યારે અમને ન્યૂઝમાંથી જોઈને ખબર પડી, સગાવાલાનો ફોન આવ્યો આવી રીતે કે તું જે પ્લેનમાં જઈ રહી હતી એ જ પ્લેનને આવું થયું.
અચ્છા, શું માનો છો તમે, તમારી માનસિક પરિસ્થિતિ કેવી છે અત્યારે? God blessing પર.
એ ટાઈમે તો માનસિક પરિસ્થિતિ કંઈક એવી હાલતમાં જ નથી કે હું કંઈક વિચારી શકું કે કંઈક ફીલ કરી શકું. અને જે થયું એ ખોટું થયું, બટ ખાલી મારું એ હવે ભગવાનની કૃપા રહી હશે મારા પર કે હું જે 10 મિનિટ મોડી પડી અને આગળ ફ્લાઇટમાં જઈ ના શકી.
ઓકે.
ચલો, હું રમણીક ચૌહાણ, મેઘદૂત ટાઉનશીપ, ઝાડેશ્વર. ગઈકાલે જે અમદાવાદ પ્લેન ક્રેશની જે ઘટના બની એમાં મારા પુત્રવધુ ભૂમિબેન એ જવાના હતા, પણ કંઈક ટ્રાફિક અને અગમચેતીના પગલાં અને ભગવાનની કૃપા, અમે 10 મિનિટ એરપોર્ટ મોડા પહોંચ્યા અને બોર્ડિંગ થયું નહીં. અને બોર્ડિંગ થયું નહીં એ તો ઠીક છે, પણ ત્યાર પછી અમને જે સમાચાર મળ્યા અને અમારા જે સમાચાર મળીને અમને ઘણું દુઃખ થયું કે 242 જણા અંદર હતા, એમાંથી આ બે જણ જે આબાદ બચાવ થયો છે એ અમારા માતાજીની કૃપા અને અમારા ઈષ્ટદેવ સદગુરુ કબીર સાહેબની કૃપાથી આ બંને જીવ બચ્યા છે. અને જે કોઈ આત્માને સદગતિ થયા છે એમના આત્માને શાંતિ મળે એવી જ મારા ઈષ્ટદેવ અને કુળદેવીને પ્રાર્થના.
નામ આપનું?
મનીષભાઈ ભટ્ટ.
મનીષભાઈ, શું કહેશો, વિજયભાઈ સાથે તમારી કઈ રીતના યાદો જોડાયેલી છે? નીચે રાખો.
5 વર્ષથી ઓળખું છું, 5 વર્ષથી પૂજા પાઠ કરું છું મંદિરમાં અને સારા સ્વભાવના વ્યક્તિ હતા અને એની પણ ખૂબ જ યાદ રહેશે અમને અને યાદ કરતા રહેશું. આ દુઃખદ ઘટના છે, એમાં પણ આપણા દુઃખ વ્યક્ત કરીએ છીએ કે ભાઈ આ ન થવું જોઈએ છે, ભાઈ અચાનક બનાવ બની ગયું છે આવું, એમાં આપણા હાથની વાત નથી.
ભગવાન બધાને શાંતિ આપે છે.
વિજયભાઈ આ મંદિર હોય કે આ સોસાયટી હોય, કઈ રીતના ઉપયોગી થતા, શું કહેશો?
દરેક દરેક કાર્યમાં ભાગ લેતા હતા. જે કાંઈ કામકાજ હોય એને સૂચિત કરતા હતા બધે, પછી આવીને બધાને એનો નિકાલ કરતા હતા. મિટિંગો થતી હતી મંદિરે, બધે ધાર્મિક તહેવારો ઉજવતા હતા, બધેક રીતે આવીને સહભાગ થતા હતા સોસાયટીમાં.
શું નામ છે આપનું અને પરિવાર આપનો લંડન જઈ રહ્યો હતો, શું કહેશો એ બાબતે?
મારું નામ પટેલ ભરતભાઈ હરગોવિંદદાસ. મારી સગી બહેન, મોટી બહેન ડાહીબેન દશરથભાઈ પટેલ ફતેહ દરવાજા વિસનગરથી લંડન જઈ રહ્યા હતા.
કોઈ ઘટનાની કોઈ આપણને જાણ થઈ હોય કે એવું?
ઘટનામાં જ્ઞાનમાં તો શું છે કે જે પ્લેનમાં બેઠા એટલી અમને જાણ છે, પછી શું થયું એમના કોઈ સમાચાર અમને મળ્યા નથી.
શું નામ છે આપનું અને પરિવાર આપનો લંડન જઈ રહ્યો હતો, શું કહેશો એ બાબતે?
મારું નામ પટેલ ભરતભાઈ હરગોવિંદદાસ. મારી સગી બહેન, મોટી બહેન ડાહીબેન દશરથભાઈ પટેલ ફતેહ દરવાજા વિસનગરથી લંડન જઈ રહ્યા હતા.
કોઈ ઘટનાની કોઈ આપણને જાણ થઈ હોય કે એવું?
ઘટનામાં જ્ઞાનમાં તો શું છે કે જે પ્લેનમાં બેઠા એટલી અમને જાણ છે, પછી શું થયું એમના કોઈ સમાચાર અમને મળ્યા નથી.
જી, આપનો પરિચય?
મારું નામ પવન વિષ્ણુભાઈ પટેલ છે. હું ઉત્તરસંડાનો રહેવાસી છું. અને
વિષ્ણુભાઈ, આજે હતા એ કોણ હતા અને કેટલા?
વિષ્ણુભાઈ મારા પપ્પા હતા. અમે મૂળ ઉત્તરસંડાના છે અને ઘણા વર્ષોથી હાલોલમાં વસેલા હતા અને મારા પપ્પા ગુજરી ગયા પછી અમે લોકો આ બાજુ સ્થાયી થયા હતા. મારા કામ ધંધાના લીધે હું આ બાજુ રહું છું અને આજ રોજ જે ઘટના બની છે તેમાં મારી સગી બેન મારાથી એક વર્ષે મોટી હતી, એ હતી જે એક વીક માટે અહીંયા નડિયાદ મેડિકલ ટ્રીટમેન્ટના લીધે આવી હતી અને આજ રોજ એની ફ્લાઇટનો ટાઈમ 1:10નો હતો અને હું એમને સવારે ત્યાં ડ્રોપ કરવા ગયો હતો અને ત્યાંથી પરત આવીને હું હજુ ઘરે બેઠો છું ને મને આવા સમાચાર મળતા હું પાછો ત્યાં ગયો હતો અને ત્યાં મને ત્યાંથી જાણકારી મળી કે બધાને સિવિલમાં લઈ જવામાં આવ્યા છે, એટલે અમે બધા પરિવારજનો બધા ત્યાં સિવિલમાં ગયા. ત્યાં જોયું, ત્યાં ઘણું બધું દોડધામ ચાલી રહી હતી. ત્યાં કોઈ ઇન્ફોર્મેશન એમ તો અવેલેબલ નથી થતી, એટલી બધી દોડધામ થઈ હતી ત્યાં આગળ.
બેન કેટલા વર્ષથી લંડન હતા અને પરિવારમાં કોણ કોણ છે બેનના?
મારા બેન 15 વર્ષથી ત્યાં લંડનમાં રહેતા હતા અને એમને ત્રણ બાબા છે, એક મોટો છે અને એક નાના જે છે બે, એ ટ્વિન્સ છે. એટલે એ ઘણા વર્ષથી ત્યાં રહે છે.
બંને પરિવારમાંથી કોનું ડીએનએ સેમ્પલ આપ્યું?
આ મેં પોતે આપ્યું છે. હું એનો નાનો ભાઈ છું.
તમારે જે પ્રશાસન જોડે વાત થઈ હશે, શું કહેવામાં આવી રહ્યું છે અત્યારે તમને?
ના, પ્રશાસન સાથે એવું કંઈ વાત નથી થઈ, પણ ત્યાં આગળ કોઈ કશું અલાઉડ નહોતા કરતા. અંદર પેનિક એટલું બધું હતું એટલા માટે કોઈને જવા નહોતા દેતા અને એ લોકો એમની જે ફરજ હતી એ રીતે કરતા હતા કામ એ લોકો, પણ કોઈને અંદર નહોતા જવા દેતા. અને કોઈ એવી માહિતી એમને કીધું કે એક અમને ઓડિટોરિયમમાં બેસાડ્યા હતા પરિવારજનોને કે જે લોકોના એમના ફેમિલી મેમ્બર્સ હોય, એમને કેઝ્યુઅલ્ટી જેના બી થઈ હોય, તમે લોકો ફેમિલી મેમ્બર્સ બધા ઓડિટોરિયમ અમને ત્યાં હોસ્પિટલમાં હતું ત્યાં બેસાડ્યા હતા અને કોઈ બી ઇન્ફોર્મેશન આવશે તો તમને ત્યાં આપવામાં આવશે, એવી રીતે અમને જણાવ્યું હતું.
લંડનમાં જાણ થઈ હશે ને?
હા, લંડનમાં અમે અમારા બનેવીને જાણ કરી. મારો નાનો બ્રધર છે એ બી ત્યાં લંડનમાં જ રહે છે અને એ બી ત્યાં પહોંચી ગયો હતો. અને મારા બનેવી જે છે અને એમના મારી બહેનના છોકરાઓ બીજા એ બધા ત્યાંથી રવાના થઈ ગયા છે અને કાલે અહીંયા આવી જશે એવું છે.
રવાના થઈ ગયા આવવામાં.
ત્રણ બાળકો છે, કેટલી કેટલી ઉંમર છે?
એમાં મોટા છોકરાની ઉંમર છે 13 વર્ષ અને બાકી જે બે છે ટ્વિન્સ છે એમની ઉંમર છે 7 વર્ષ.
જી બેન, આપનું નામ અને પરિચય?
मेरा नाम हिना पटेल है। मैं 24 शाही कुटीर में रहती हूँ।
શું કહેશો કે ખાસ કરીને જે રીતે આપના જે ભાભી નણંદ હતા એ આ જે અકસ્માતમાં, શું છેલ્લે વાત થઈ, શું કહેતા?
મારા સંબંધમાં એ મારા નણંદ હતા. ગઈકાલે મેં તેમના ઘરે મળવા ગયા હતા અને તેમણે મને તેમને મૂકવા આવવા માટે થોડી વિનંતી કરી હતી, પણ હું એક શિક્ષક હોવાથી મારી શાળાઓ ચાલુ છે અને તેથી હું મૂકવા જઈ શકું તેમ નથી. આ કારણસર હું જઈ ના શકું.
એમનું નામ શું?
તેમનું નામ રૂપલબેન પિનલકુમાર પટેલ.
ખાસ કોઈ યાદ, જે રીતે 15 દિવસ માટે લંડનથી અને પાછા જઈ રહ્યા હતા, કોઈ વાત થઈ હોય તમારે એમની સાથે, કોઈ એવી ખાસ જે યાદગીરી બની ગઈ હોય?
હા, તેમની ઈચ્છા એવી હતી કે હું એમના માથામાં તેલ નાખી આપું. તો એ કહેતા હતા કે તું મને માથામાં તેલ નાખી આપ, મમ્મી તું ના નાખી આપીશ, હિના નાખી આપશે. એટલે મેં એમના માથામાં તેલ નાખી આપ્યું હતું. એમને હાથ પગ દુખતા હતા તો એ દબાવી આપતી હતી. એમને થોડુંક પાઇલ્સનો પ્રોબ્લેમ હતો તો એમને દવા પણ લગાવી આપતી હતી હું.
કેટલા ટાઈમથી અહીં રહ્યા છે અને શેના માટે આવેલા?
અમે ગયા બુધવારે એમને લેવા ગયા હતા એરપોર્ટ. હું ને મારા હસબન્ડ પવન બંને ગયા હતા. એમને પાઇલ્સનો પ્રોબ્લેમ હતો, ત્યાં એમણે ઓપરેશન કરાવ્યું હતું યુકે, પણ જોઈએ એવી રિકવરી આવી નહોતી, એટલે અહીંયા ખાસ ડૉક્ટરને બતાવવા માટે જ આવ્યા હતા કે દુખે છે અને રિકવરી નથી આવતી એનું કારણ શું છે એમ, કે જેથી ઝડપી અહીંયા સારવાર થાય.
આપનો પરિચય શું છે?
દત્તાત્રેય તાટે.
દત્તાત્રેયભાઈ, ખાસ કરીને જે પરિવાર જે આજે દંપતી નથી રહ્યું, શું તમારા સંબંધમાં કઈ રીતે?
મારું જીજાજી અને મારી સગી બેન થાય છે. અને મોર્નિંગમાં અમે સવારમાં એ લંડન જવા માટે પ્રોસેસર કરી હતી, વિઝા મળી ગયા, તો મોર્નિંગમાં અમે મૂકવા ગયા એરપોર્ટ પર. એ આમ લગભગ 12:30 સુધી અમે ત્યાં હતા. એમનું ઇમિગ્રેશન પત્યા પછી ત્યાં બેઠા, પછી અમે રવાના થઈ ગયા બેક ટુ નડિયાદ. પછી અહીંયા આવ્યા પછી 1:40 38નું પ્લેન હતું અને એ પછી લેન્ડ ટેક ઓફ થયા પછી વિથિન 10 મિનિટમાં અમને ખબર પડી ગઈ, કેમ કે હું મોબાઈલમાં મની કંટ્રોલ ઓપન કર્યો અને તરત જ એના ઉપર ન્યૂઝ આવ્યું કે આવું થયું. તો તરત પછી જાણ કરીને પછી અહીંથી અમે તરત પાછા ગાડી કરી એરપોર્ટ પર ગયા. ત્યાંથી પછી આ વસ્તુ થઈ બધું. આ કોઈ આમ રેસ્પોન્સ તો મળતું નહોતું, પણ આમ જાઓ ત્યાં જાઓ ત્યાં જાઓ આમ જાઓ ભાગામ ભાગ કરતા હતા. એટલે છેલ્લે મારો ભાણિયો હતો જોડે, એનો ડીએનએ રિપોર્ટ માટે બ્લડ લીધું. રાતે 8:30 વાગે અમે નડિયાદ આવ્યા ઘરે.
ખાસ કરીને તમારા બંને શું જોબ કરતા હતા અને બેન?
જોબ બેન મહાદેવભાઈ તો અમારા જે જોબ રિટાયર્ડ હતા, મિલમાં સર્વિસ કરતા હતા. પછી સંતરામ મંદિરમાં સેવા આપતા હતા એ. પછી ત્યાં લંડન ફરવા ગયા એટલે આ વસ્તુ થઈ ગઈ અકસ્માત. હવે
શું આપનો પરિચય?
હું મહેશ સુખદેવ પવાર, મહાદેવ પવાર એમનો ભત્રીજો હતો.
મહેશભાઈ, ખાસ કરીને જે ગઈકાલે દુર્ઘટના છે, તમને અહેવાલ મળે બે શું કર્યું?
એકચ્યુઅલી અમને 1:45 વાગે જેવી રીતે ખબર પડી ને તેવી રીતે અમે ટિકિટ કન્ફર્મ કરી અને ટિકિટ કન્ફર્મ કર્યા પછી અમે ત્યાંથી એરપોર્ટ ગયા અમદાવાદ. ખરે અમને ત્યાંથી ખબર પડી કે અમદાવાદ એરપોર્ટ પર અત્યારે બધા જે પણ દુર્ઘટના થઈ છે એમના બધાને સિવિલમાં લઈ ગયા છે. તો અમે હોપ્સ રાખીને સિવિલ હોસ્પિટલમાં ગયા તો એમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં રાખેલા. ખરે એટલી ભીડ હતી ને કે બધી પબ્લિક આમ વેરવિખેર થઈ ગયેલી. તો એના લીધે પછી અમે શું કર્યું કે બધા ડિપાર્ટમેન્ટમાં અમારા બધા જે હતા અમારી સાથે, એમનો સન હતો, પછી એમનો એક બે ત્રણ જણ હતા, એવી રીતે અલગ અલગ થઈને અમે ગયા. અમને કશું ઇન્ફોર્મેશન ના મળી. તો છેલ્લે 8:30 વાગે અમે બ્લડ માટે એમને ડીએનએ ટેસ્ટ માટે બ્લડ આપ્યું. ત્યારે એમને કીધું કે તમે ઊભા રહીને કંઈ ફાયદો નહીં, તમે નીકળી જાઓ અને તમને જે હશે 72 કલાકમાં જે હશે જે રિપોર્ટ આવશે તમને ફોન ઉપર પણ કહેશે. તો એમાં મારો નંબર અને એમનો નંબર બંનેનો લીધેલો છે અને એના પછી આગળ જે પ્રોસિજર છે એ તમને કહેવામાં આવશે, એવી રીતે એમને એટલું ખાલી કીધું. હવે
તમારી શું ખાસ માગણી શું છે કે તમને મૃતદેહ મળવો જોઈએ આપણે અંતિમ સંસ્કાર?
હવે જો પરિસ્થિતિ બધાને ખબર છે કે શું થયું છે એકચ્યુઅલી. ખરે એમાં અમને એવી છે કે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે એમનું જે છે વિધિ કરવી જોઈએ, તો કંઈ આમાં કશું એ કર્યા વગર ખાલી સપોર્ટ કરે કે અમને બોડી જેટલી હોય એટલી મળી જાય, મળી જાય.
જેટલું હોય એટલું મળવું જોઈએ ખાલી.
એટલે આમાં શું છે, અને કોઈની જે પણ હોય, ખર મારા માટે જે હતા મારા કાકા કાકી, એમને મારે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે વિધિ કરવી છે, એટલે મને જ જોઈએ.
અમારે.
અને એમાં કંઈ એવું નહીં કે એવું તઈથી જ આપણે જે હશે તઈ અમે વિધિ કરી દઈશું, કંઈ નહીં. અમારે અહીં અમારે જોડે જોઈએ અને અમને તઈ અમારા બધા જે છે રિલેટિવ છે, ફેમિલી જે છે બધાને સામે અમારે રીત રિવાજ પ્રમાણે જે 10મું હોય, 13મું હોય, એ બધી રીતે અમે કરીને અમારે પ્રોસિજર કરવી છે.
રીત રિવાજને અનુસાર અમે કરીએ.
એટલે જે હશે ખાલી એમાં સાથ સહકાર આપો એટલે બહુ છે.
સપોર્ટ કરો તો સારામાં સારું.
બીજું જે હશે તમારે તમારે લેવાની, અમારે ખાલી જે હશે 72 કલાકમાં જે હશે આમ પ્રોપર વેથી આન્સર કરીને અમને સપોર્ટ કરો, બીજું કશું નહીં.
ઓકે.
કઈ ગયો નથી.
હિંમત રાખો, બોલો.
આપની દીકરી હતી, લંડન પ્રથમવાર જઈ રહી હતી. કેટલા વાગે મૂકવા ગયા અને કયા પ્રકારે સમગ્ર ઘટનાની જાણ થઈ?
એ લંડન જવા માટે સવારમાં 7:30 વાગ્યા નીકળ્યા હતા અહીંથી. અમે 10:30 વાગે પહોંચી ગયા હતા. પહોંચી ગયા 10-11 વાગ્યા એ અંદર જતી હતી. અંદર જતી હતી, તરત જ એમને કીધું, પપ્પા તમે જતા રહો અંદર, જવા તમે બહાર રહેવા જતા નહીં થયો, એટલે બહાર નીકળી ગયા હતા. અને 11:30 12 વાગ્યા ઘેર આવ્યા. ઘેર આવીને વાત કરી તો કમ્પ્લીટ થઈ. એના પછી પાછું ફોન કર્યું તો કમ્પ્લીટ છે પપ્પા. પાછી એરપોર્ટ જઈને બેઠીને અને પ્લેનમાં જઈને વિડીયો કોલિંગ કરી હતી એને, તો બી કે કમ્પ્લીટ છે પપ્પા, બીજું કોઈ કીધું નથી એને. પછી એના પછી એક વાગ્યા ફોન કર્યો, એના પછી પાછો ફોન જ નહીં લાગુ. 1 5 2 વાગે 1 10 મિનિટ એને ફોન કર્યો, વિડીયો કોલિંગ કમ્પ્લીટ હતું પ્લેનમાં જ બેઠીને. એના પછી પાછો ફોન આવ્યો પછી 2:30 વાગ્યા પછી સમાચાર મળ્યા એવું, હા વાયા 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 સમાચાર મળ્યા વિડીયો કોલિંગ ઉપર. એના લીધે અમે અમદાવાદ ગયા હતા. એના અમદાવાદ ગયા પછી સારવાર મળી નથી એની, કોઈને કોઈ ડિસિઝન આલ્યો નહીં. ડેન્સિટી કરીને આવ્યા, એમ કીધું 72 કલાક પછી તમને ડેડ બોડી મળશે એવું કીધું હતું. બસ ખાસી વાર ઊભા રહ્યા હતા. અમે રાતના 10 વાગ્યા પાછા આવ્યા.
લોકલ પ્રશાસન, લોકલ પ્રશાસન,
સ્થાનિક તંત્ર કોઈ આવ્યું છે સંપર્કમાં આપના?
હજી કોઈ આવ્યું નહીં, સ્થાન જતા કોઈ આવ્યું નહીં હજી.
સ્થાનિક પ્રશાસન કોઈ અમારી મદદ માટે નથી આવ્યું.
કોઈનો સંપર્ક થયો હોય, કોઈનો ફોન આવ્યો હોય?
હા, સાહેબનો ફોન આવ્યો હતા, કલેક્ટર સાહેબનો ફોન આવ્યો હતો. કલેક્ટર સાહેબનો ફોન આવ્યો હતો, પેલા મામલતદાર સાહેબનો, નાયબ મામલતદાર સાહેબનો ફોન બી આવ્યા હતા બેનને. કાલ રાતના આવ્યા હતા, અમે અમદાવાદ હતા ત્યારે રસ્તામાં આવ્યા હતા.
હવે માંગ શું છે?
અમારે નાય મળે તો જઈએ ત્યારે ખબર પડે, ડેડ બોડી મળે, એનો કોઈ સહાયતા કરે, કોઈ કરે, એના માટે અમે પૂછીએ.
ઓકે.
कल जो ये घटना हुआ plane crash का, इसमें पायल जो लड़की थी वो हिम्मतनगर की रहने वाली है। इसके पापा लोडिंग रिक्शा चलाते हैं। स्थिति उनकी बहुत ठीक नहीं है, थोड़ा कमाई करते हैं और छोटा भाई है, छोटी बहन है। और वो लड़की ऐसी थी जो आज थोड़ा कमाई करके अपने ये मम्मी पापा और छोटे भाई बहन की खिलाने के एक रास्ता था। पायल पढ़ी लिखी लड़की थी और हमारे बेटे को करीबन 7 साल से कोचिंग पढ़ा रही है, पढ़ाती थी, अभी भी पढ़ाती थी। और उसको घर की स्थिति बहुत नाजुक थी, गरीब थी, गरीब घर की थी, तो उसको ये था कि मैं बाहर जाके लंदन में थोड़ा स्टडी करूँगी और स्टडी के बाद मैं अच्छे से पैसा कमाऊँगी तो अपने मम्मी पापा का सहारा बनूंगा। तो कल ये लोग छोड़ करके पायल को आए और उसके बाद जैसे हिम्मतनगर पहुँचे तो वहाँ से ये हादसे की सूचना मिली, तो ये लोग यहाँ से गए और वहाँ पे डीएनए टेस्टिंग के लिए इनको ब्लड ले लिया गया और बोला गया कि 72 घंटे के बाद आपको डेड बॉडी मिलेगी। आने के बाद अभी लोकल यहाँ का शासन प्रशासन या कोई राजनीतिक दल यहाँ नहीं पहुँचा है। तो हम लोगों का जो यहाँ के लोकल इनके जनता है, हम लोग हैं, निवेदन है कि जो यहाँ के ये नेता हैं या फिर जो भी लोग हैं गवर्नमेंट वाले या सरकार के, वो इन लोगों के पास आए और बॉडी कैसे मिलेगी प्रोसेस बताएं, इनको थोड़ा सा आश्वासन दें और उनका आगे का प्रोसेस क्या है इनको बताएं। अभी तक यहाँ पे कोई प्रशासन और जो भी है वो कोई आया नहीं है। तो प्लीज़ हम लोगों का एक निवेदन है कि ये गरीब का हेल्प करे, गवर्नमेंट हेल्प करे। और इनके जो आगे कमाई करने वाला लड़का था, लड़की थी, वो तो अब नहीं रह गई, लेकिन जो बचे कुचे हैं जो हैं इनके, उनका थोड़ा हेल्प हो जाए प्लीज़।
आपका नाम?
जी, मेरा नाम आनंद पाठक है और मैं प्रयागराज के रहने वाला हूँ।
क्या नाम आपका?
हिम्मतनगर में मैं 12 साल से रह रहा हूँ।